સુરત શહેરમાં ગ્રીષ્મા વેકરિયાની હત્યાને લઈને હવે પોલીસ પણ એક્શન મોડમાં આવી જવા પામી છે અને મહિલાઓને સ્વ બચાવ અંગે તાલીમ આપવાની શરૂ કરી રહી હોય તેમ કાપોદ્રાની ધારુકા કોલેજ ખાતે મહિલા આત્મરક્ષણ સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં સુરત પોલીસ કમિશનર પણ હાજર રહેવા પામ્યા છે. સુરતમાં હાલમાં જ ગત શનિવારના રોજ પાસોદરા ખાતે ગ્રીષ્મા વેકરિયાની તેના એકતરફી પ્રેમી દ્વારા જાહેરમાં ગળું કાપી ઘાતકી હત્યા કરાઈ હતી, જેના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યમાં પડવા પામ્યા છે. જોકે હત્યા કર્યા બાદ હત્યારા ફેનિલે આપઘાતનો પ્રયાસ કર્યો હતો. હાલ આરોપી રિમાન્ડ હેઠળ છે. જોકે પોલીસ એક્શનમાં આવી ગઈ છે અને મહિલાઓ પોતાનું આત્મરક્ષણ કરી શકે તે માટે પોલીસ દ્વારા હવે માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવાનું શરૂ કર્યું છે. ત્યારે કાપોદ્રા ખાતે આવેલા ધારુકા કોલેજમાં અભ્યાસ કરતી યુવતીઓને આત્મરક્ષણ હેતુ માર્ગદર્શન અપાયું હતું, જેમાં સુરત પોલીસ કમિશનર પણ હાજર રહેવા પામ્યા હતા.
કોરોનાના લીધે ઘણા સમયથી સ્કૂલ ને કોલેજીસ બધી બંધ હતી. હવે સ્કૂલ કોલેજો શરૂ થઈ છે, તો ગુજરાત સરકારના જે એક નવા અભિગમ છે આ પ્રમાણે સુરક્ષા સેતુ હેઠળ બહેનોને, મહિલાઓને આત્મરક્ષણની તાલીમ આપવાની કાર્યક્રમની આજે શરૂઆત થઈ. આ કોલેજની વિદ્યાર્થીની બહેનોને સ્પેશલિસ્ટ યુએસસી એક્સપર્ટ્સ મારફતે આ તાલીમ આપવામાં આવશે કે કોઈ પણ ઈસમ હોય કે ગુનેગાર હોય તેની સામે આ લોકો કેવી રીતે કોન્ફિડન્સથી પોતાના રક્ષણ કરી શકે. સ્વાસ્થ્ય માટે તકેદારી રાખવી, જાગૃત રહેવું દરેક નાગરિકનું કર્તવ્ય છે. સુરત સિટી પોલીસ દ્વારા આ હેલ્થ અને આત્મરક્ષણ બાબતેની તાલીમ લગભગ 15,000 જેટલી મહિલાઓને આપવામાં આવશે. આમાં અમારી she team જે સતત મહિલાઓની અને બહેનોની સુરક્ષા માટે કાર્યરત છે, આની સાથે સાથે 181 અભયમની માહિતી પણ આપવામાં આવશે, જેમાં સતત 181 નંબર ઉપરથી અભયમ પોલીસ અને કાઉન્સેલર હંમેશા બહેનો માટે ઉપલબ્ધ હોય છે. વન સખી સ્ટોપ સેન્ટર જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે એની બાબતે પણ માહિતી આપવામાં આવશે અને શી ટીમની સાથે આ તમામ સ્ટુડન્ટ્સના સંવાદ ગોઠવવામાં આવશે, જેથી પોલીસ દ્વારા કરેલ વ્યવસ્થા અને પોલીસના પ્રયાસો બાબતે આ લોકોને જાણકારી મળે.
તો મને વિશ્વાસ છે કે વધુમાં વધુ બહેનો આ આત્મરક્ષણની તાલીમના લાભ લેશે. સુરત સુરક્ષિત છે અને વધુમાં વધુ આ પ્રકારના કાર્યક્રમો થકી સુરતને વધારે સુરક્ષિત અને શાંત શહેર બનાવવામાં આપણે સફળ બનીશું. ધન્યવાદ.
સુરતમાં હાલ મહિલાઓને આત્મરક્ષણ આપવા માટે સુરત પોલીસ સાથે વિવિધ સંગઠનો પણ આગળ આવ્યા છે, જેથી તેઓ પર કોઈ પણ હુમલો થાય તો તેઓ તેનો સામનો કરી શકે તેમ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.